પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની સૂચના તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ નાઓના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ જિલ્લામાં ઘરફોડ ચોરી તેમજ વાહન ચોરીના ગુન્હાઓ અટકાવવા તેમજ બનેલ ગુનાઓનો ભેદ ઉકેલવા આપેલ સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી બુબડિયા નાઓની સૂચના આધારે રાપર પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત આધારે રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં યોજાયેલ રવેચી મેળામાંથી મોટર સાયકલની ચોરી થયેલ હોય, જે ફરિયાદના આધારે રાપર પોલીસ સ્ટેશન ગુના નંબર એક એક નવ નવ ત્રણ શૂન્ય એક શૂન્ય બે પાંચ શૂન્ય ત્રણ ચાર આઠ બે શૂન્ય બે પાંચ બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબના ગુના કામે ચોરાયેલ મોટર સાયકલ રજિસ્ટર નંબર ગજ બાર ઈએસ માઇનસ સાત હજાર નવસો ત્રેપન વાળું શોધી કાઢી એક ઇસમોને પકડી પાડી ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ. આ કામે ભરતભાઈ ચોથાભાઈ કોલી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે કલ્યાણપર, ખડીર, તાલુકો ભચાઉ, કચ્છ વાળની અટકાયત કરી આગળની વધુ કાર્યવાહી કરવામાં આવી છે.